હિતાવે જીવ છે ઘોર માઈ પાહન ગાયું છે શું છે ગાયું છે તાર ઘેહું છે અને ગાવું કેટલી ગાવું છે 12 12 હા હા એ કઈ ઘેહું છે હા એ આઈ છે નું દૂધ થાય છે મહિને એલા પણ તો તો સાદું દૂધ થાય છે

હા તો તમારો નંબર નાખ્યો એટલે તમારો ભાઈ મળી જાય એ કાંઈ વાંધો નથી હા તો આ નંબર કેમ આ નંબર મારે કહેવાય એ ભાઈ બતાવે ફોટા ખોટા અને એમાં શું છે કે મોટી ઉંમરની ભાઈ હોય તો તો પછી હું થાય કદાચ ત્યાં આવ્યા ભેગો સીધો દાળો કરવો પડે એ ખોટો ને ભેજ રાઈ એ હાલ કાંઈ ગયો હાથ કદાચ ઘરકણું કીધું ને અઠવાડિયામાં કદાચ તો દેહણું રાખવું પડે તો

તો થઇ ગયા હા ભાઈ કે હાલો બધી આપડે આ ગોઠવણી કરી હવે આ ઓડિયો રહ્યો ભાઈ માટે એ આપણે વાયરલ કરવો જ ને કરવો કરો કરો હા ભાઈ પણ તમારે કોઈ પરિવારમાં છોકરામાં છોકરા માં ક્યાંય કઈ પ્રોબ્લેમ થાય એમ નથી કુટુંબ ક્લેશ કઈ બને એમ નથી ને નઈ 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 નકર પછી કઈ વિવાદ થાય કે ભાઈ આ ઓડિયો વાયરલ નતો કરો ને હવે કાઢી નાખો ને એવા અમારા પછી ફોન આવે છે કે ભૂલ થી કર્યો તો ને એને ભાન નતી ને માનસિક બીમાર હતા ને આવું કઈ થાય એમ નથી ને નહીં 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 આજ તો હું છે ને અટેન્ડ કરવા છીને ભાઈ હુંમાં ને નાઇટમાં હાથે બીકી લીધો હા હા બીજી જાણી નથી ને અને આપણે એમાં કોઈ બીજી જ્ઞાતિની ભાઈ હોય તો અલગ પછી કંઈ હા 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 એને ઝર થેમ જણી હોય ખાલી આધાર વરણમાંથી ગમે એ નાઇટની ભાઈ હોય તો હલજી હા અને કાજી જાળવું નહીં હે કાજુ રાળી નું નહીં

હમણાં અમારે ભાભો છે ને ડાયરેક્ટ પીતો તો માથે બે પડી મરી ગયો તમે આ ભાભો ડાયરેક્ટ નથી પીએ તો વાંધો ના આ ડોલ લઈને પીએ છે એ કાઈ વાંધો ના હાલો તમે તમારો ફોટો મોકલો બાપાનો એ આપડી મોકલો હાલો આ મોકલી દીધો હમણાં જો વાયરલ કરું ને એટલે હમણાં કલાકમાં જ પરણી જાય મને ફેર ભાઈ આ સાચો આ વાયરલ કરાવો આ નાખો નાખો પણ સમજો આ હારો ફોટો ગયો ને ભાઈ ક્યાં સીધા ક્યાંથી ક્યાં ખાઈ ગયા સડાવવાની

એ પાડા હોય ને એ ભેઈ નું દૂધ પાચન કરીય કે બકે આપડું કામ નથી ભાઈ આવા તો જ હા એટલે એ પાચન એને થાય બાપા અમારું કામ નઈ અમે તો ગાઈટ ને જો દૂધ અંદર હલવાણું હોય ને તો દવા લેવી પડે નઈ ઉધીયા હું કાલ પમથી ભેઈ નું દૂધ પી ગયો તો મારી બુદ્ધિ ખતમ થઈ ગઈ માંડ મે રહી પાડા ની કોઈ કાઈ ગ્રેસ કરતો સમજા બાપા ફોન કરી

ઓકે ભાઈ કાઈ ઉભા દી નો કરતા થઈ જાય આનું ગોઠવે જ જા અહીંયા હતા માલ તો દેવા જાવ જો માલ તો હું દેવા જાવ હાઈ જો આનું કા ઓમ ગોઠવે જા અને કા ઓમ ગોઠવે જા જો જો કે ને ભાઈ એટલા વાત હોય છે આ દી ઓકે હાલો ચલો હાલો ના ફોટો મોકલો કાઈ કા